Bhavnagar ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાંથી ઘાતક હથિયાર સાથે ચાર ઇસમો ઝડપાયા. પેરોલ ફરલો સ્કોડે ઇનોવા કારમાં જઈ રહેલા ચાર ઇસમોની હથિયારો સાથે કરી ધરપકડ. પોલીસે તલાસી લેતા એક દેશી તમંચો તેમજ બે દેશી પિસ્ટલ અને છરી જેવા હથિયાર મળી આવ્યા. તેમજ દેશી તમંચાના બે કાર્ટીઝ, દેશી પિસ્ટલના દસ કાર્ટીઝ પણ પોલીસે કબજે કર્યા. ભાવનગર જિલ્લાના પાલીતાણાના ડુંગરપુરનો અકીબ જુસબ લાખાપોટા અને મહુવાના નીપ ગામનો સમીર મહમદ બુકેરા હથિયાર સાથે ઝડપાયા. જ્યારે અમરેલી જિલ્લાના વિચપડી ગામનો ઇનાયત ફિરોઝ ચૌહાણ અને સાવરકુંડલાનો સાજિદ ઇસ્માઇલ જીરુકા ઘાતક હથિયાર સાથે ઝડપાયા. એ હથિયાર કોને આપવાના હતા કે કોઈ ઘટનાને અંજામ આપવાનો હતો વગેરે પ્રશ્નોને લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.